જ્યારે એનો જન્મ થયો અને મને ખબર પડી કે વિકલાંગ છે, એના પછી હું એના વિશે ઘણી બધી બાબત નેગેટિવ વિચારતો હતો કે આ ભણશે કે નહીં ભણે, મોટો થઈને શું કરશે.
પેલી કહેવત છે ને કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે. આ વાક્ય મેનકાબેન ડામોરે પુરવાર કરી બતાવ્યું છે. મેનકાબેન ડામોર ભિલોડા તાલુકાની કારછા પ્રાથમિક શાળામાં પૂરક શિક્ષક તરીકે ફરજ બજાવે છે. આ શાળામાં મેનકાબેનને વાંચન, લેખન, ગણન ભણાવવાનું થયું. તે સમય દરમિયાન મેનકાબેનને એરોન નામના વિદ્યાર્થી સાથેનો સંપર્ક થયો. આ બાળક એવું છે કે શાળામાં કોઈ પણ બાળકો ભણવા માટે આવે તો પોતાનું સ્વપ્ન નક્કી કરીને નથી આવતા. કોઈ ઝડપથી દોડી શકે છે, કોઈ સારી રીતે બોલી શકે છે, તો કોઈ સરસ રીતે લખી શકે છે. તો કેટલાક એવા પણ બાળકો છે કે જે વિકલાંગતાની મર્યાદામાં સમય પસાર કરી રહ્યા હોય છે.
વડાલી ડૉક્ટર KRS ફાઉન્ડેશનનું નામ સાંભળ્યું, પછી મેં એમાં ફોર્મ ભર્યું. ફોર્મ ભરતાં મને એમાં પરીક્ષા આવી. પરીક્ષામાં બોલાવ્યા, પરીક્ષા આપી મેં. પરીક્ષા આપી પછી ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યા. ઇન્ટરવ્યૂ લીધું મારું, પછી મારી શાળા ફાળવી. એમાં શાળા ફાળવણી કરી, એમાં મને રંગપુર પ્રાથમિક શાળા મળી. ત્યાં હું બાળકોને bridge course, bridge English, CAT, વિજ્ઞાનના પ્રયોગો કરાવું છું. પ્રયોગો કરાવતા પછી હું બીજા વર્ષમાં અહીંયા મારે સવારની ત્યાં સ્કૂલ ભરીને આવવાનું, પછી અહીંયા બાળકોને ભણાવવાનું. ત્યાં હું લાઈફ ક્લાસ અને હેલ્થ એન્ડ હાઇજીન લેતી. અહીં આવી કારછા પ્રાથમિક શાળા, મેં કારછા પ્રાથમિક શાળામાં બાળકોને બ્રિજ કોર્સ ભણાવવાનું શરૂ કર્યું. તેમાં મને વાંચન, લેખન, ગણન ભણાવવાનો મોકો મળ્યો. તેમાં મને દિવ્યાંગ બાળક એરોનને મળવાનું થયું.
કારછા શાળામાં એરોન મેકવાન નામનો જે વિદ્યાર્થી છે એ વાંચન, લેખન અને ગણનમાં ખૂબ નબળો હતો અને એમના પરિવાર અને શાળાના પરિવાર ખૂબ ચિંતિત હતા કે આ બાળક ભણશે કે નહીં અને આનું ભવિષ્યનું શું? ત્યારે શાળાના વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો અને મેનકાબેન ડામોર સાથે મળી અને આ બાળકને વાંચન, લેખન, ગણનમાં અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા આગળ લઈ આવ્યા અને આજે એરોન આ પ્રવૃત્તિઓથી શિક્ષણ તરફ વળ્યો છે. ધન્ય છે શાળાના શિક્ષકો અને ધન્ય છે મેનકાબેન ડામોરને.
જે કહેવા માગું છું તો એ છે કે મારું બાળક જ્યારે એનો જન્મ થયો અને મને ખબર પડી કે વિકલાંગ છે, એના પછી હું એના વિશે ઘણી બધી બાબત નેગેટિવ વિચારતો હતો કે આ ભણશે કે નહીં ભણે, મોટો થઈને શું કરશે. અને બાળક છઠ્ઠામાં આવ્યું ત્યાં સુધી પણ મારા વિચારો એવા જ હતા. પરંતુ ગઈકાલે એના ક્લાસ ટીચર શિક્ષક મને મળ્યા અને મુલાકાત થઈ. એમણે મને કીધું કે તમારું બાળક તો બહુ હોશિયાર છે. અને ત્યારથી મને લાગ્યું કે મારો છોકરો આટલો હોશિયાર છે. અને સાંજે મેં સવાલ જવાબ કર્યા ને ત્યારથી મારું આખું હૃદય, મારું જીવન મારા દીકરાની જે હોશિયાર છે એ સાંભળીને આનંદથી ભરાઈ ગયું. અને એના માટે હું શિક્ષક સાહેબનો અને આપ સૌનો પુષ્કળ આભાર માનું છું.
એને વાંચન, લેખન અને ગણનમાં તકલીફ હતી. પછી મેં એરોનને વિચાર્યું, હું આ બાળકને કેવી રીતે ભણાવીશ અને કેવી રીતે શીખવીશ? પછી મેં ધીમે ધીમે શરૂઆત કરી, એરોનને ભણવાની શરૂઆત કરી. નવી નવી પ્રવૃત્તિઓ, ગેમો, રમતો દ્વારા શીખવાડ્યું. એરોનને ફ્લેશ કાર્ડ, અંક ઓળખ માટે શબ્દોની ઓળખ, ચિત્ર, શબ્દની જોડ બનાવવી, ગણિતમાં એને અંકોને ઓળખતા શીખવાડ્યા, આગળ પાછળની સંખ્યાઓ શીખવાડી. પછી એરોનને એકી બેકી સંખ્યા, ચડતો ઉતરતો ક્રમ, નાની મોટી સંખ્યાઓ શીખવાડી. આ બાળકને ધીમે ધીમે આવડતા ગયું અને વાંચન, લેખનમાં, ગણનમાં તે ખૂબ સારી રીતે પ્રગતિ કરી શકે છે અને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને સરવાળા વ્યવહારોના કોયડાઓ ઉકેલી શકે છે. એરોન હવે વાંચન, લેખન, ગણનમાં સારી રીતે પ્રગતિ કરી રહ્યો છે.